હું તમને શું કહું આપણે ચૂંટણીમાં તો ઊભા છીએ પણ મારી વાત તમે છે ને સાંભળજો.
હા.
આપણે ગામ પાસેથી જબરદસ્તીથી મત નથી લેવાના, આપણે સારા કામ કરીને પછી જ મત લેવાના છે.
પણ એ વાત તારી સાચી છે, પણ આપણે ચૂંટણીમાં ઊભા છે તો પૈસા બાટવીને તો આપણે આગળ મત જીતવી, નકર મત ન જીતવી આપણે.
અરે એવું કાંઈ નથી, એવું નથી કે પૈસા હોય તો જ મત જીતીએ. આપણે બધાને સારા કામ કરીને દઈએ ને એટલે બધા મત આપે જ તે.
એ વાત તારી સાચી છે હો.
તો શું, આપણે ગામને સારું કામ કરીને દેવાનું એટલે ગામ આપણને મત આપે જ.
એ હા
જમકુબેન, હું શું કહું છું તમને?
હા બોલો ને.
એ તમે અહીંયા ઘરે ને ઘરે બેસો ને તો ઓલો મગનો ચૂંટણી જીતી જાય છે. ઈ આમ જો તમારો ડોહો આખા ગામમાં મત પસાર કરવા નીકળ્યો છે અને પૈસાના બંડલે બંડલ બાટે છે. એક કામ કરો, તમે છે ને પૈસા બાટો એટલે આપણે આમ તો જીતી જઈશું.
હા, આપણે કાંઈ પૈસા બૈસા નથી બાટવાના થતા, આપણે ગામનું ભલું કરવાનું છે.
એમનામ કોઈ મત દીશે?
અરે ગામનું હારું કરીએ ને તો મત દે જ તે, પૈસા બાટવાની કાંઈ જરૂર નથી.
તો હાલો, અહીંયા બેહવું નથી, હાલ્યા જાવી મત પસાર કરવા.
એ હાલો હાલો
હાલો.
હાલો હાલો
જીતેગા ભાઈ જીતેગા.
એક દો તીન ચાર.
ફૂલી બેન કો જય જયકાર.
એક દો તીન ચાર.
ફૂલી બેન કો જય જયકાર.
એક દો તીન ચાર.
ફૂલી બેન કો જય જયકાર.
એક દો તીન ચાર.
ફૂલી બેન કો જય જયકાર.
એક દો તીન.
હા, ચૂંટણી આવે છે, પૈસા કોણ દેશે?
જીતેંગા ભાઈ જીતેંગા.
જમકુબેન જીતેગા જમકુબેન જીતેગા જમકુબેન જીતેગા.
જીતેંગા ભાઈ જીતેંગા. જીતેંગા ભાઈ જીતેંગા. એ ઉભા રે ઉભા રે, હું આ ડોહા બાપાને પૂછ. એ ડોહા બાપા એ મારી વહુ ચૂંટણીમાં ઊભી છે ને તેને મત દેજો હો ડોહા બાપા.
આવ. પણ મને પૈસા કોણ આપશે?
એ પૈસા કોઈને નથી આપવાના, તમે મને ચૂંટણીમાં મત દીજો એટલે ગામનું બધું હું હારું કરીશ.
હાલો, તમને ચૂંટણી મત આપીશ બસ.
એ હારું હાલો આવજો.
જીતેંગા ભાઈ જીતેંગા.
જમકુબેન જીતેગા.
જીતેંગા ભાઈ જીતેંગા.
જમકુબેન જીતેગા.
જીતેંગા ભાઈ જીતેંગા.
આપણા નેતા કેવા હોય?
ફૂલી બેન જેવા હોય.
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 આપણા નેતા કેવા હોય?
અડધી રોટી ખાએંગે.
જમકુબેન કો જીતાએગે.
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 અડધી રોટી ખાએંગે.
હું તો કાંઈ ચૂંટણી જામી છે, ઓન ક્યાં આમ જમકુ ઊભી હે ને આન ક્યાં ફૂલી ઊભી હે. ઓન છૂટી બાજે નહીં તો સારું છે, પણ મારે તો મત હે ને પૈસા દે બોટલું ઘા કરે દે, એને મત દેવો છે.
મત આપો, મત આપો.
ફૂલી બેન ને મત આપો.
નમસ્તે જેસાભાઈ.
નમસ્તે નમસ્તે.
હું તમને શું કહું છું?
હા.
આઈખોલની ચૂંટણીમાં હું ઊભી છું તો મને મત આપજો. આલો આ પૈસા અને ટોપીમાં ટીક કરજો, મને જીતાડજો.
અરે તમને જીતાડી હું મોરા પડો છો. અને આમ જો પછી ઓલું બોટલનું શું છે?
એ બોટલનું ચૂંટણી પછી, અત્યારે પોલીસની ભી બહુ છે એટલે.
એવું છે તે મારા ભાઈ બને ઘણા તમ તારે પૈસા દેતા રહી ગયો હો તો મત દિશે.
વાંધો નહીં, બાકી મને જ જીતાડજો.
કાંઈ વાંધો નહીં.
અને આમ તો જે છે હા ભાઈ બોટલનું કાંઈ બૈરારે વાત ન કરાય હું એનો ધણી છું મારી હારે વાત કરાય ને.
પણ તો તારે ઊભું રહેવાય ને.
અ, પણ મારે બે ઊભી રહી એમાં પછી મારે ન હાલતું લાંબુ, સમજ્યો?
હા હા હા.
અને હા ભાઈ, ઓલા અહીં મત પસાર કરવા નીકળ્યા તા ઓલા જમકુડી ને બાબલોની?
ના, હજી કોઈ નથી નીકળ્યું.
હા તે નીકળ્યા ને ભેગા થાય એટલે ટાંગા ભાંગી નાખું જો તું.
હે?
હા, ભલે બાજવાન થાય. હાલો, મત આપો, મત આપો.
ફુલ્લી બેન ને મત આપો.
મત આપો, મત આપો.
ફુલ્લી બેન ને મત આપો.
મારા બેટાના ટાંગા ભાંગવાની વાત કરે છે, હું ક્યાં જમકુ ની ઊભા હે. આનું કાંઈ ન કરાય, સાહેબને ફોન કરી દેવાય. નકામા આ ચૂંટણીમાં બાદ છે ને તો લેવા દેવા વગરના ગામના ને ગામના ઓલા થાય છે. ભાઈ સાહેબને ફોન કરવા જ ગાયકા. એ હાલો સાહેબ, હા તમે અહીંયા ફતેપુરમાં આવો, અમારા ગામના ને ગામના બાદ છે. એ ચૂંટણીમાં તાણા ખેંચ થાય છે, આ ગામને કાંઈક સેફટી આપો તમે. હા તમે આવો, હાલો સાહેબ. સાહેબને ફોન કરી દીધો, સાહેબ આવે. હાલો.
બોલો, અમને ક્યાં મૂક્યા છે કઈ ખબર નથી પડતી. બોલો, અત્યારે ચૂંટણી હાલે છે તો અમારે અહીંયા રહેવાનું હોય, કોક અમારા ફોટા તો પાડે, પણ અમારે અહીંયા પોલીસ સ્ટેશન જ રહેવાનું. બોલો, શ્યાં ચૂંટણીમાં ન જવા મળ્યું, અહીંયા રહેવાનું, શ્યાં મુકાણા અમને કઈ ખબર જ નથી પડતી. શું કરવું હવે? એ ઊભો ઊભો રહીને કંટાળી ગયો હવે હું તો.
એ જમાદાર.
એ બોલો ને સાહેબ.
જલ્દી મોટરસાયકલ ચાલુ કરો.
કાં પણ શું થયું?
શું થયું ની ક્યાં કરો છો?
કાં?
આમ જો ફતેપુરમાં છે ને નેતા નેતા મારા દીકરા કાતરું મારે.
ન હોય.
ડખા થવાના છે.
એ હાલો તો સાહેબ, હાલો.
ચાલુ કરો, જલ્દી ચાલુ કરો તમે. જાવા દો ફતેપુરમાં, જે કે શું છે, જાવા દો ઝાટ.
જીતેંગા ભાઈ જીતેંગા.
જમકુબેન જીતેગા.
જીતેંગા ભાઈ જીતેંગા.
જમકુબેન જીતેગા.
જીતેંગા ભાઈ જીતેંગા.
અલે કોને તું હાથ દેખાડે?
અલે બધું થાય છે, આ ચૂંટણી લડવી કઈ જીવા તેવાનું કામ નથી, સમજો. ઘરે વહી જાઓ, તમારી પંખુડી ગોતી નહીં જડે.
હવે વેતી નો થા, વેતી નો, સાના માનો ફોર્મ પાછું ખેંચી લે. આ ટોપી ગોતી નહીં જડે, ઉડી જશે હવામાં.
સમજો, તમે એકવાર પૈસા થાકી ગયેલા હોય અને ફોર્મ પાછું ખેંચી લ્યો, નક પછી ગોતાય નહીં જડો. હે
એ ઈ તો બધાય માણાને ખબર છે, અત્યારે બધાય બુદ્ધિશાળી છે, કોને મત દેવો અને કોને નો દેવો ને એ બધી ખબર છે. પૈસાથી કઈ લેવા દેવા ન હોય, નીકળ.
અત્યારે પૈસા ફેંકો ને મત લ્યો, સમજ્યા?
હવે જા ને ભાઈ, હવે જા.
એ.
માપ માર્યો નકર આ હગો નહીં થાય ટાંગા થઈ જાય નોખા.
હલે તારી ટોપી જો ઉડી ગઈ ને તો ગોતીએ નહીં ચડે સમજી લીધો હો?
હે.
હા
અરે માપ મારે હો માપ મને ટાંગા ભાંગી નાખી પછી ન કહેતા.
એ બોલવામાં રીત રાખો હો, ટાંગા તમારા ભાંગી જાહે.
હાલે બોલતી બોલતી સાઈડમાં હો ઘરે પાછી વઈ જા ને તારા ટાંગા ભાંગી નાખશું.
એમે કાંઈ
એ તારાય તે ઊભા નહીં રે તારાય ભાંગી જાહે.
એટલે તાર શેષ હોય હે?
ભાંગ લે કેમ ભંગાય છે લે? હાલે.
આપણે શું છે તને હે? આ તો તને પાડી દઉં મૂકવું ને રે
હટ. ના પડો. હોય હોય. હટ. લોખીનો પડ. ને લોખીનો પડ ને લોખીનો. આ શું આજ રૂહી લ્યા?
સાહેબ આવડાને સમજાઈ ગયો સમજો અમાર સામે ચૂંટણી ઊભા રહ્યા છે અને માપ મારે.
હા.
સાહેબ એને કાંઈક સમજાઈ દો આમ જો મત પસાર કરવા ધોકા લઈને નીકળે છે. મારા દીકરા મારા ને ક્યાં તમે ફોર્મ પાછું ખેંચ લો ને કે ટાંગા ભાંગી નાખી આવી દાદાગીરી બતાવે.
સમજો સાહેબ આ ચૂંટણી લડીશી તો નેતાને પછી સેફટી તો જોઈને ધોકા બોકા જ બધું હારે જ રીશે.
એવું એ એ એ એ બુજે બુજે હે?
સેફટી નો દીકરો છે.
એ આ બધાય આ બધાય તું આ બધા આ ચૂંટણી કોણ કોણ લડે છે?
મારી વહુ ઊભી છે ચૂંટણીમાં.
અને મારી વહુ ઊભી છે હોતન
અને હું
આગળ આય તું આગળ આય. એ ઘેરે જાવ તમે બે. હાલો ઘેરે જાવ ભાઈ.
અને સાહેબ મારી વાત સાંભળો પૈસાની લાલચ દેખાડે છે.
હાલે પૈસા હોય તો દેવી તમારી પાસે હે?
એ લાઈનમાં રે લાઈનમાં.
સાહેબ હું જીતવામાં થાવ ને એટલે હો એટલે ઈવડે શીખું નથી જાવ.
એવું છે.
સાહેબ એમે સાહેબ.
આગળ રે. હા જાવ. ઘેરે જાવ તમે. હલે તુંય તુંય ઘેરે. હાય.
હાલો કર્યા જાવ હાલો હું આવું જ છું. બોલો સાહેબ.
હા તું આવતો ક્યાં આગળ રે આગળ રે.
ઓય બાપા ઓય મારી ઓય બાપા.
હે હે? હે લ્યા આવી રીતે લડવાની ચૂંટણી? હે?
સાહેબ કઈ બાજવાનું આવડા ને કર્યું અમે નથી કર્યું.
એવડે ક્યાં? એ તું આગળ આય, આગળ આય, આગળ આય. હે? બાજવાનું હે ચૂંટણીમાં હે? હે?
અ, સાહેબ એમે બાજવાનું નથી કર્યું આવડાને બાજવાનું કર્યું હે.
એ તમે બે જેલમાં હાલો આ ચૂંટણી પતી જાય તાર લગી છોડવા જ ના.
સાહેબ હું નહીં આવું.
હે?
ચૂંટણી પતી જાય ને પછી જેલમાં તમ તાર સો મહિના ખાલી દેવો હોય ને તો ખાલી દીજો.
નહીં આય તું નહીં આય.
નકર મારી બહુ હારી જાય છે.
એ ભલે હારી જાય હારવાની કરે હારવાની.
ઓય બાપા ઓય મારી.
આગળ થામ હાલતો. હલે તું હોય નાખ.
બે દિન છોડી દીજો સાહેબ.
હા તને છોડવું.
બોલી.